Ratanmahal Dahod YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે નવા વિડીયો સાથે મળી રહ્યા છે. આપણે આવી પહોંચ્યા છે સેવાનંદ ધામ કાચલા ખાતે. અહીંયા આગળ વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
ભીલની, બિરસા મુંડાની જય. અમારો સમાજ આદિ અનાદિથી, જે દિવસ બ્રાહ્મણ નહોતા, વાણિયા નહોતા, સોની સોનાર નહોતો, તે દિવસ ભારત વર્ષમાં અમે ભીલ હતા. પછી ધીરે ધીરે જે વિકાસ થયો તો અમારા મનુ મહારાજે ચાર વર્ણ કાઢ્યા અને ચાર વર્ણની અંદર પહેલો સમાજ બ્રાહ્મણ, બીજો ક્ષત્રિય, ત્રીજો વૈશ્ય અને ચોથો શૂદ્ર. શૂદ્ર આ ચાર વર્ણની અંદર માણસની કેપેસિટી દેખી અને જેના અંદર અધિક બુદ્ધિ હતી એને બ્રાહ્મણ બનાવ્યા. જેના અંદર શારીરિક અને માનસિક અધિક શક્તિ હતી, સુરવીરતા હતી, એમને ક્ષત્રિય બનાવ્યા. અને જેને ન ખેતી કરી શકે, ન લડી શકે, એને વેપારી બનાવ્યા, વૈશ્ય બનાવ્યા. અને જે મંદ બુદ્ધિ, કશું જ ન કરી શકે, એને શૂદ્ર બનાવ્યા. આપણે શૂદ્ર નથી, આ તો પાછળથી આ બ્રાહ્મણોએ આપણને શૂદ્ર બનાવ્યા છે. આપણે બધા જન્મથી કોઈ શૂદ્ર નથી ને કોઈ બ્રાહ્મણ નથી. વિવેકાનંદે કહ્યું છે, બ્રાહ્મણ જન્મથી થતા નથી. અમારા સંતો કહે છે, પોતાના કર્મથી બ્રાહ્મણ બને છે. અને કર્મ પ્રમાણે આ ચાર જાતિઓ મનુ મહારાજે બનાવી હતી. આપણા જો સુરવીરો અને આપણા પૂર્વજોને યાદ કરીએ તો આપણા પૂર્વજો સુરવીર ક્ષત્રિય હતા, પણ ગામડામાં રહેતા હતા તો એમાં આદિવાસી બન્યા. પણ આપણા ભીલ સમાજમાં જે શૌર્ય છે, જે ક્ષમતા છે, જે એમના અંદર પોતાની કાબેલિયત છે, સુરવીરતા છે, એવી બીજા સમાજમાં નહીં મળે. આવ દેખે ને તાવ, કેમ કે સુરવીરો જ્યારે દુશ્મનો ચડતા હતા, નગારા વાગતા હતા, તો સુરવીર કોઈને પૂછવા નહોતા રહેતા, ઘરમાં જે હથિયારો એ લઈને નીકળી પડતા હતા. જેને મરવાનો ડર નથી એ બધા સુરવીર છે. એવા પોતાની જાતને પહેલી વાત તો હું આપને બધાને કહીશ કે હલકા ન માનો, નીચા ના માનો. બધા જ પરમાત્માના ઘડેલા મનુષ્ય, અમે બધા સરખા છે. આજે અમારા ભીલ સમાજની અંદર સારું એજ્યુકેશન પામી અને સારી બુદ્ધિનો ઉપયોગ કરીને કંઈક ગાંધીનગરમાંનો ઓફિસરો છે અને જગે જગે તમને સારી પોસ્ટ ઉપર આપણા ઓફિસરો તમને મળશે. આજે ગાંધીજીએ જે સ્વતંત્રતા અપાઈ એ સ્વતંત્રતાનો સદુપયોગ થઈ રહ્યો છે. તમારા અંદર છુપાયેલી ક્ષમતાઓ, તમારા અંદર છુપાયેલા ઘણા બીજ, એને સારું ખેતર મળે, સારી ખેતીને પાણીનો વરાપ મળે ને ખાતર મળે તો ગમે એવું બીજ ખેતરમાં નાખો, એના અંદરથી ફસલ આવે. એમ અમારા જીવનના બીજમાં અમને સારી શિક્ષા મળે, સારા માણસનો સાથ મળે અને સારું જો માર્ગદર્શન મળે તો અમે બ્રાહ્મણ થઈ શકીએ છીએ. મારા ઉજ્જૈન અને હરિદ્વારથી મને ને વૃંદાવનથી મારા મહામંડલેશ્વરો ખબર મોકલે છે કે તમારા આદિવાસી છોકરાઓ જો સંસ્કૃત ભણી MA BA સંસ્કૃતના થવા માંગતા હોય તો અમે પૂરો પૂરો ખર્ચો ઉઠાવી નિઃશુલ્ક જમવાની રહેવાની વ્યવસ્થા સાથે એમને સંસ્કૃત ભણાવવા માટે તૈયાર છીએ. મને કે તમે આદિવાસીમાં ફરો છો, તમારી સાથે છોકરાઓ હોય તો અમે એને બ્રાહ્મણ બનાવવા તૈયાર છીએ. સાંભળો, પરંતુ આપણી કુટિલતા, આપણી નાસમજ અને આપણા સમાજમાં ચાલતા કુરિવાજોના હિસાબે આપણે નીચા પડી જઈએ છીએ. ગઈ મિટિંગની અંદર તમને કહ્યું હતું કે જો આપણે દારૂ, ડીજે અને દહેજ આના પર જો કંટ્રોલ કરી લઈએ તો આપણે બ્રાહ્મણ બની શકીએ છીએ, આપણે ઉચ્ચ બની શકીએ છીએ. એના પ્રતિકાત્મક રૂપની અંદર આજે એનું પરિણામ અમારા માવી સાહેબે અને મને વાત ચર્ચા કરી કે બાપુ, સારું પરિણામ આવ્યું છે. સન્માન કરવા માટે આપ સૌને આ સેવાનંદ ધામમાં તેડ્યા છે. આપનું સૌ સન્માન થાય, આપને દેખીને આપણા પડોશીને પણ મન થાય કે હું પણ દહેજ લેતો બંધ થાઉં. આપણે કહીએ છીએ ને, હિંમત એ મર્દા તો મદદ એ ખુદા. આપણે જો હિંમત કરીને આપણી જાતને ઊંચી લાવવા માટે જો કાર્યમાં હાથ ધરાવીશું અને આપણે સાથ આપીશું તો આ કાર્ય સરળ બની જાય છે. એક ટીટોડીની આરાધના જાગી અને એમની જાતવાળી ટીટોડીઓને કીધું કે તમારે આવવું હોય તો મારી હાથે પાણી ઉલેચવા આવો, બાકી તમારી સલાહની જરૂર નથી. હવે ટીટોડી એકની બે થઈ, બેની પાંચ થઈ, પાંચના 50 ને બધી ટીટોડીઓ. હવે ટીટોડી દેખી પક્ષીઓ વિચાર કરે કે આ ટીટોડીઓ કરે જ શું? તો બધા મોર, કાબર, ચકલી, કાગડા, આ બધા જ પક્ષીઓ ભેગા થઈ કે તમે શું કરો છો? કે ભાઈ, તમારી સલાહ નથી, મારા ઈંડા મારે પાછા જોઈએ છે, એટલે સમુદ્રને ખાલી કરવા અમે મંડ્યા છે. તો હવે કે તમે કે આટલા પક્ષીથી ખાલી નહીં થાય? કે તમારી સલાહની જરૂર નથી, તમે મને સાથ આપો, આપો તો આપો, નહીં તો તમારે ઘેરે જાઓ. એટલે શરમના માર્યા એક કરે એટલે બીજાને કરવું જ પડે ને. એટલે જેમ એક ડીજે લાવે ને બીજો કે મારે ડીજે લાવવું પડે, એમ એકબીજાને દેખીને માણસને મન થાય. તો ટીટોડીની સાથે બધા જ પક્ષીઓ મંડી ગયા. આ બધા પક્ષીઓને મંડ્યા. પક્ષીઓનો રાજા કોણ? ગરુડજી મહારાજ. બધા પક્ષીઓ ગરુડ મહારાજને કહે, ચલો, તમે અમારી જાતના છે, અમને મદદ કરો. ગરુડ કહે કે તમે ગાંડા થઈ ગયા, પક્ષીઓથી સમુદ્ર ખાલી થાય? કે ખાલી થાય કે નહીં થાય એ તમારી સલાહ તમારી પાસે રાખો. તમારે મદદ કરવી હોય તો અમારી સાથે અમને સહયોગ આપો.
સહયોગ આપો, તમારી વિચારધારા, તમારી સલાહની જરૂર નથી. તો ગરુડજી મહારાજા ત્યાંથી નીકળ્યા તો ગરુડ બેસે ભગવાન વિષ્ણુના વાહક હતા, વિષ્ણુના ડ્રાઈવર. એ ગરુડની ગાડી બે ભગવાન બધે વિચરણ કરે. તો ગરુડજી વિષ્ણુ ભગવાનની પાસે ગયા કે મને રજા આપો, મારી જાતવાળાની જરૂર છે અને હું રાજા છું એમનો, એટલે મારે એમની પ્રજાની રક્ષા કરવી પડે. કે ગરુડ તું જઈશ તો હું નવરો થઈ જઈશ. તો કે બાપજી એવું હોય તો તમને લાગણી હોય ચલો ને મારી હાથે, અમને મદદ કરો. ભગવાનને વિચાર કર્યું કે ગરુડની હાથે જવું પડે. અને વિષ્ણુ ભગવાન સુદર્શન ચક્ર લઈ ગરુડ પર બેસી અને સમુદ્ર કિનારે આવ્યા. અને સમુદ્ર દેવે દેખ્યું કે ખુદ વિષ્ણુ ભગવાન સુદર્શન ચક્ર લઈને આવ્યા છે, મારે ખાલી થવું પડે. ત્યાં સમુદ્રદેવ પ્રગટ થઈ હાથમાં ચાર ઈંડા ટીટોડીના લઈને પાછા આપ્યા કે માં તું આ તારા ઈંડા લઈ લે, બાકી આ બધો. તો કહેવાનો મતલબ એક હિંમત કરી ટીટોડીએ તો વિષ્ણુ ભગવાનને પણ તેડી શક્યા. એમ તમે આ કાર્ય કરવું હોય તો બધાને એકબીજાને વાતો કરો કે આપણા સમાજનું ઉત્થાન છે, આપણું પોતાનું ઉત્થાન છે. ખોટા ખર્ચા કરી અને દેવામાંથી ઉગરી અને આપણે આગળ સુંદર જીવન બનાવવાનો મોકો મળ્યો છે. માટે બધા જ ભાઈચારા, બધા જ એકબીજાને વાતો કરી અને આ કાર્યકરો જે છે માવી સાહેબ જેવા બીજા આ સ્ટેજ પર બેઠા છે ને એ બધા જ મારા સુંદર કાર્યકરો છે. એ તમને કંઈક સમજાવવા આવે, એમની વાત સ્વીકારી આપણા પડોશીઓને, આપણા ફળિયાવાળાને, આપણા ગામવાળાને પણ સમજાવો કે આ ખોટા ખર્ચાથી બચો. અને દહેજ, જે છોકરી તમને 15-17 વર્ષ સુધી તમારા 18 વર્ષ સુધી તમારા ઘરમાં રહી, કાળી મજૂરી કરી ગુજરાતમાં પૈસો લાવીને આલે ને એને જ્યારે પરણાવવાની હોય ત્યારે એની બોટી બોટી એનું માંસ વેચો છો તમે. ગાયને મારવી કોઈ એટલું પાપ નહીં લાગે, પણ છોરીને વેચવી એટલું પાપ લાગે. દહેજ એટલે એને છોકરીને કંકુની કન્યા કરીને એને ઉપરથી તમે આપો કે બેટા 18 વર્ષ સુધી તે મારા પરિવારની ને અમારી સેવા કરી, કાંક મારા તરફથી તને આપું, લેતી જા, એને કન્યાદાન કહેવાય. આપણે એવા કે કન્યાના પૈસા હમણાં તે સાંભળ્યું છે, આ થોડાક લગતાની વાત છે કે 9 લાખ રૂપિયા કે દહેજ લીધો, ત્યારે વહની હું વેચી દીધી, હું કાંથી ના કાઢવાના 9 લાખ રૂપિયા? હે, આખી જિંદગી કમાય તો એટલા ઢીંગલા ભેળા નહીં થાય. આવા ખોટા ખર્ચા ન માનો. આપણે દહેજ માન્યું છે, આપણે કેટલું 50,000 નક્કી કર્યું છે ને, એક છોકરીના 50,000 લો. કેમ કે કોઈ ગરીબ પરિવાર હોય તો એની છોકરીના વિવાહ વાજનમાં જે ખર્ચો થાય એનામાંથી એ કાઢી શકે, પરંતુ 50,000થી ઉપર ના લેતા. દહેજ લેવાની છૂટ છે. આપણો જે નિયમ બનાવ્યો છે એને નિયમની સાથે ચાલશો. ભગવાન મારા આશીર્વાદ છે પૂરા કે મારો ભીલ સમાજ ખૂબ આગળ વધે અને ખૂબ એમની તરક્કી થાય. એ સાથે હું મારા શબ્દોને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
કાચા પાતળા ઇતિહાસનો આપણને ખ્યાલ અપાવ્યો.
સાથે એક સુંદર ટીટોડીના ઉદાહરણ દ્વારા આપણને એ બોધ સમજાવ્યો કે આપણે બધા કહેવા છે, પેલો કરે, એ ઘણો કરે, એ નવરો છે, અમારે શું કરવાની જરૂર, એવી અક્કલ ઘેરે વધારે આપે બધા, પણ કોઈ સાથ આપતા નથી. બાપુનું સ્પષ્ટ એવું કહેવું છે કે જે સારે સેવા કાર્યો કરી રહ્યા છે, સમાજનું ઉત્થાન કરી રહ્યા છે, એવા જ મિત્રોના સાથમાં આપણે જોડાવાનું, નહીં કે આપણે ખાટલે બેઠા બેઠા આપણે આપણી હાંક્યા કરીએ તો ક્યારે સમાજની અંદર ભલીવાર થાય નહીં. આજે કેવું છે, બધા અક્કલ આલનારા બહુ મળે હજારોની સંખ્યામાં, પણ સમય કોઈ કાઢતું નથી, સેવા કરવા માટે કોઈ તૈયાર થતો નથી, આગળ આવતા નથી. સમયનો ભોગ આપવો પડે, બલિદાન આપવું પડે, આર્થિક રીતે પણ ઘસાવવું પડે. તો આવી રીતે આપણા ભીલ સમાજની અંદર બધા જ ખભે ખભા મિલાવી અને સમાજના સુધારા માટે સૌ સાથ આપો એવા મહારાજશ્રીએ આપણને સૌને આશીર્વચન આપ્યા. જોરદાર ફરી એકવાર અભિવાદન તાલીઓથી થઈ.